ઝઘડિયાની સેવા રૂરલ હોસ્પિટલમાં ગેસ લાઇન લીકેજ થતા દોડધામ મચી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલી સેવા રૂરલ હોસ્પિટલમાં ચાલી રહેલા કન્સ્ટ્રક્શનની કામગીરી દરમિયાન ગેસ લાઇન લીકેજ થતાં જ દોડધામ મચી ગઈ હતી. હોસ્પિટલમાં સ્ટાફે તાત્કાલિક સલામતીના ભાગરૂપે વોર્ડના દર્દીઓને બહાર ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ ગેસ પુરવઠો પણ બંધ કરી લીકેજ બંધ કરાયું હતું. તો ઝઘડિયામાં સેવા રૂરલ હોસ્પિટલ આવેલી છે, જેમાં તેમની નવી બિલ્ડિંગની કામગીરી ચાલી રહી છે. આજરોજ જેસીબી મશીન વડે કામગીરી કરતી વખતે મશીનનો પાવડો ગુજરાત ગેસ લાઇનમાં વાગી જતા ગેસ લાઇન લીકેજ થઈ હતી, જેના કારણે લોકોમાં દોડધામ મચી હતી. તો આ સમયે સેવા રૂરલ હોસ્પિટલના સંચાલકો અને સ્ટાફે દર્દીઓની સલામતીના ભાગરૂપે તાત્કાલિક હોસ્પિટલના તમામ દર્દીઓને બહાર કાઢી લેવામાં આવ્યા હતા અને આ અંગેની જાણ ગુજરાત ગેસ કંપનીના અધિકારીઓને કરવામાં આવતા તેઓ તેમની ટેકનિકલ ટીમને લઈને સ્થળ પર દોડી આવ્યા હતા. તો ગુજરાત ગેસ કંપનીની ટીમે પ્રથમ ગેસ પુરવઠો બંધ કરાવી લીકેજ પાઇપલાઇનને રિપેરિંગ કરવાની કામગીરી કરી હતી. ટીમે લીકેજ બંધ કરાવ્યા બાદ પુનઃ હોસ્પિટલના તમામ દર્દીઓને સલામત રીતે વોર્ડમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. Report by Ketan Mehta, Bharuch.